ગુજરાતની પુણ્યભૂમિને જે કેટલાક પ્રતિબદ્ધ અને માનવતાના મસાલચી કહી શકાય એવા ડૉક્ટરો મળ્યા છે ને, એમાં આ હોસ્પિટલને બેસ્ટ હોસ્પિટલ ઓફ ઇન્ડિયાનો એવોર્ડ મળ્યો હતો. એવું doctor પ્રદીપ કણસાગરાએ rajkotને ભેટ ધરી કિડની હોસ્પિટલ. નવી સવારમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે વાત કરવી છે એક સેવાભાવી તબીબની. એમનું નામ doctor પ્રદીપ કણસાગરા. એમનો એક પગ અમેરિકામાં રહે, એક પગ ગુજરાતમાં રહે, rajkotમાં રહે, પણ એમનું હૃદય તો કાયમ માદરે વતનમાં જ રહે. doctor પ્રદીપ કણસાગરાએ તબીબી ક્ષેત્રમાં માનવીય ધોરણે જે કામ કર્યું છે તે નોંધપાત્ર છે અને યાદગાર છે. સમાજ સેવા માટે કોઈ વ્યક્તિ, કોઈ doctor એક જ ક્ષણમાં પોતાની ખાનગી મેડિકલ પ્રેક્ટિસ છોડી દે એવું બને? હા, એવું બન્યું. એવું doctor પ્રદીપ કણસાગરાએ વર્ષો પહેલાં કર્યું હતું. એમણે rajkotને ભેટ ધરી કિડની હોસ્પિટલ. rajkotમાં જે કિડની હોસ્પિટલ થઈ એ માત્ર સૌરાષ્ટ્ર માટે જ નહીં, કચ્છ માટે પણ મહત્ત્વની પુરવાર થઈ. મિત્રો, ગુજરાતનું સદનસીબ છે કે આ ભૂમિને સમયાંતરે માનવતાવાદી સેવાભાવી ડૉક્ટરો મળતા જ રહ્યા છે. આપણે એની યાદી કરવા બેસીએ તો એ યાદી બહુ લાંબી થાય. સૌ પહેલું નામ યાદ આવે doctor શિવાનંદ અધ્વર્યુનું. એમનું મૂળ નામ તો ભાનુભાઈ અધ્વર્યુ, પણ આધ્યાત્મિક કક્ષાએ પછી તેઓ શિવાનંદ અધ્વર્યુ બની ગયા હતા. એમણે ખૂબ સેવા કરી, એવી સેવા કરી કે એમણે લાખો મોતિયાના ઓપરેશન પણ કર્યા. આપણે યાદ કરીએ ધરમપુરના નવનીત ફોજદારને. doctor નવનીત ફોજદારે પણ આદિવાસીઓની ખૂબ સેવા કરી. ઉત્તર ગુજરાત તરફ નજર કરીશું તો આપણને એક સાથે ત્રણ ડૉક્ટરો દેખાશે: doctor દ્વારકાદાસ જોશી, doctor વસંત પરીખ અને doctor વાસુદેવ રાવલ. આ ત્રણ ડૉક્ટરોની ત્રિપુટી હતી. એમણે ધાર્યું હોત તો કરોડો રૂપિયા બનાવી શક્યા હોત, પણ એવું કરવાને બદલે તેમણે ગરીબોની સેવા કરી, ગરીબ દર્દીઓની સેવા કરી. આવા તો ઘણા ડૉક્ટરો છે ગુજરાતમાં. doctor પ્રદીપ કણસાગરાને હું એ પંગતના જ doctor ગણું છું. doctor પ્રદીપ કણસાગરાએ rajkotમાં કિડની હોસ્પિટલ સ્થાપી. સૌરાષ્ટ્ર અને કચ્છમાં પથરીના રોગીઓ બહુ જ, આવા લાખો દર્દીઓને તેમણે નવજીવન આપ્યું. doctor પ્રદીપ કણસાગરાનો જન્મ પંદરમી ઓગસ્ટના રોજ થયેલો. એમનામાં રાષ્ટ્રભાવના કુદરતી રીતે જ છે. doctor પ્રદીપ કણસાગરાને પોતાને પથરીની બીમારી હતી, એમના પિતાને પણ કિડનીની બીમારી હતી. doctor પ્રદીપ કણસાગરા doctor થયા પછી એમણે rajkotમાં શરૂઆતમાં તો પોતાની ખાનગી યુરોલોજીની પ્રેક્ટિસ શરૂ કરી હતી. એ વર્ષ હતું ઓગણીસો ને ઓગણએંસીનું. એ વખતે એમને એવો વિચાર આવ્યો કે સૌરાષ્ટ્ર અને કચ્છના જે કિડનીના દર્દીઓ છે એમના માટે કશુંક નક્કર કરવું જોઈએ. સમાજ માટે કંઈક કરવાનો વિચાર આવે ને એ પણ પ્રભુની કૃપા હોય તો જ વિચાર આવે. ઘણીવાર એવું બનતું હોય છે કે વિચાર આવે પણ પછી આપણે એને અમલમાં ન મૂકી શકીએ. પણ doctor પ્રદીપ કણસાગરાએ આ વિચાર કે સૌરાષ્ટ્ર અને કચ્છના પથરીના દર્દીઓ માટે કંઈક નક્કર કરવું જોઈએ, હોસ્પિટલ કરવી જોઈએ, એ વિચારને અમલમાં મૂક્યો અને એના માટે ખૂબ એમણે પ્રયત્નો કર્યા. અને પછી ઓગણીસો ને એંસીમાં તેમણે અંગત રસ લઈને રાજકોટની સિવિલ હોસ્પિટલમાં ઓગણીસો ને એંસીમાં કિડની વિભાગ શરૂ કરાવ્યો અને એમાં એમણે માનદ સેવા આપવાનું પણ શરૂ કર્યું. એ પછી એમને એવું થયું કે એવું કરીએ આપણે કે રાજકોટમાં એક અલાયદી અને વિશાળ મોટી હોસ્પિટલ કરી નાખીએ અને એના નિર્માણ માટે એમણે ટ્રસ્ટીઓની નિમણૂક કરી, ટ્રસ્ટ સ્થાપ્યું, દાતાઓને મળ્યા, સમાજના અગ્રણીઓને મળ્યા અને છેવટે એ સપનું સાકાર થયું. હવે એક એવી ઘટના બની જે ભાગ્યે જ બને. હોસ્પિટલના ઉદ્ઘાટનમાં સ્વામી સચ્ચિદાનંદ આવ્યા, દંતાલીવાલા સ્વામી સચ્ચિદાનંદ. એમણે પ્રદીપ કણસાગરાને એવું કહ્યું કે doctor સાહેબ, તમે આ સરસ હોસ્પિટલનું નિર્માણ તો કર્યું, પરંતુ જો એક બાજુ તમે તમારી પોતાની ખાનગી પ્રેક્ટિસ ચાલુ રાખશો તો આ હોસ્પિટલ કોણ ચલાવશે, કેવી રીતે ચલાવશે? આવી એક વાત કરી એમણે. પછી જે બન્યું એ બધા માટે સરપ્રાઈઝ હતું, નવાઈ પમાડે એવું હતું. એ પછી મંચ ઉપર doctor પ્રદીપ કણસાગરા આવ્યા, માઇક હાથમાં લીધું અને ત્યાં એમણે જાહેરાત કરી કે હું આજથી જ મારી ખાનગી પ્રેક્ટિસ બંધ કરું છું. અને એમણે પછી ખાનગી પ્રેક્ટિસ બંધ કરી દીધી અને સંપૂર્ણ સમર્પિત થઈ ગયા કિડની હોસ્પિટલને. આજે તમે rajkot જાઓ અને આ કિડની હોસ્પિટલ જુઓ તો તમને ખબર પડે કે કેટલી અદ્યતન અને કેટલી બધી સુંદર રીતે આ હોસ્પિટલ કામ કરી રહી છે. એ હોસ્પિટલને નામ અપાયું B T Savani kidney hospital. બે હજાર ત્રેવીસની હું વાત કરું તો બે હજાર ત્રેવીસમાં આ હોસ્પિટલને બેસ્ટ હોસ્પિટલ ઓફ ઇન્ડિયાનો એવોર્ડ મળ્યો હતો. આ હોસ્પિટલમાં અત્યાર સુધી એકાદ લાખ લોકોની ઓપીડીમાં નિદાન થયું છે, ચાલીસ હજારથી વધારે લોકોનું ડાયાલિસિસ થયું છે, બાર હજારથી વધારે દર્દીઓ એ અહીંયા સારવાર લીધી છે દાખલ થઈને, લગભગ સાત હજાર મેજર ઓપરેશનો કરવામાં આવ્યા છે. એટલે આ હોસ્પિટલે સૌરાષ્ટ્રના અને કચ્છના દર્દીઓની સેવા તો કરી જ છે, પરંતુ એ સિવાય પણ ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાંથી અને બહારના રાજ્યોમાંથી પણ અહીંયા દર્દીઓ આવે છે. અને ખરેખર એક સેવાભાવી doctor ધારે તો શું કરી શકે એની કોઈ સાક્ષી તમારે જોવી હોય તો તમે આ કિડની હોસ્પિટલને જોઈ શકો. doctor પ્રદીપ કણસાગરાએ pathari અને કિડનીના રોગો માટે જાગૃતિ લાવવાના પણ ઘણા પ્રયાસો કર્યા છે. ગુજરાતની પુણ્યભૂમિને જે કેટલાક પ્રતિબદ્ધ અને માનવતાના મસાલચી કહી શકાય એવા ડૉક્ટરો મળ્યા છે ને, એમાં આપણા આ doctor પ્રદીપ કણસાગરાનો સમાવેશ થાય છે. એમણે વિપશ્યનાની પ્રવૃત્તિમાં પણ ખૂબ રસ લીધો છે.
લોકોમાં કિડની અને પથરીના બીમારી માટે જાગૃતિ આવે એના માટે એમણે પુસ્તકો પણ લખ્યા છે. એટલું જ નહીં, એ જ્યાં જ્યાં રહ્યા છે ત્યાં સુધી એમણે સરસ કામ કર્યું છે. એમણે ઉપક્રમો રચ્યા છે. નિયમિત રીતે ટેકનોલોજીનો ઉપયોગ કરીને ઓનલાઈન કાર્યક્રમો પણ કર્યા છે. એમનો હેતુ એ જ છે કે લોકોમાં જાગૃતિ આવે અને સ્વસ્થ સમાજનું નિર્માણ થાય. doctor પ્રદીપ કણસાગરાને અને એમના પરિવારને સત સત વંદન, કારણ કે તેમણે માનવતાનું અજવાળું પાથર્યું પણ છે અને વધાર્યું પણ છે. મિત્રો, તમને અમારો જો આ વિડીયો ગમ્યો હોય તો ચોક્કસ તમે એને લાઈક કરજો, એને શેર કરજો અને Navi Savar YouTube channel subscribe કરવાનું ભૂલતા નહીં. અને હા, બીજી એક વાત પણ તમને કહું કે તમારી આજુબાજુમાં આવી કોઈ પોઝિટિવ સ્ટોરી હોય, કોઈ માનવતાલક્ષી અને કલ્યાણકારી કામ થતું હોય તો તમે ચોક્કસ અહીંયા જે નંબર આપવામાં આવ્યો છે એ નંબર ઉપર સંપર્ક કરીને એની માહિતી અમને આપજો. નવી સવારનો આ વિડીયો જોવા માટે હું તમારો આભાર માનું છું.